हाँ बेबी, तुमने मुझे व्हाट्सएप में ब्लॉक किया था ना, अब एक काम करना। અલી યાર, અનબ્લોક કર ને મને યાર, નહીં ગમતું યાર, તું અનબ્લોક કરી દે યાર. અલી યાર, તું એક તું આજે અનબ્લોક કરી દે બસ, ભાઈ કાલ કરવું હોય તો કરજે, બધું વાત કરું હું હે ના. જલ્દી તું અનબ્લોક કરી દે, રાહ જોઉં. હા રે, કર.
કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
હમ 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 શું ક્યાં નાવા જાય છે? હા, તો મારી વાત સાંભળી લે. તું તું જતી હોય ને નાવા તો ઠંડા પાણીએ ના નાતી, બરોબર? ગરમ પાણીએ જ નાજે. મને તારી બહુ જ ચિંતા થાય છે. જો ઠંડા પાણીએ નાય તો તું અત્યારે શિયાળો ચાલે, હવે શિયાળામાં તું ઠંડા પાણી નાય તો પછી તું ઠરી જાય, ઠરી જાય એટલે શરદી થશે, શરદી થશે એટલે તને લેટ આવશે, બરોબર? એટલે ઠંડા પાણી ના નાતી. હું તો હે ને તને ખબર, એક વાત તને કહું, કોઈ વાપરતું ના તો કહી દઉં, ધોવામાં એક ગરમ પાણી વાપરું. હા, એટલે તું તો બી નાવાની વાત તો અલગ રહી, એટલે તું મસ્ત ઠંડા ઠંડા પાણી ના નાતી, ગરમ પાણી જ નાજે, બરોબર? એ હા, I love you, bye bye. હા બેબી, શું કરે? Good morning. શું હવાર હવામાં રગડા રગડા સમોસા? અલી ખવાતા હશે રગડા સમોસા? કોઈ એ તો કોઈ ખાવાનું વસ્તુ હોય? તારે એ નહીં ખાવાનું, પછી ઝાડા થઈ જાય એનાથી, ખબર હતા ને? તારે શું ખાવાનું ખબર? આ પેલું ગોપાલનું આમ પેલું ભૂંગળા જેવું તળેલું, કો તો પેલું જાદુ આવે છે ખબર, એ ખાવાનું. એ આપણા સેહત માટે બહુ સારું કહેવાય. રગડા સમોસા હવારમાં કદી ખવાય જ નહીં. અને હું તો કહું ને તો હવારમાં નહીં, તમે આખા દિવસમાં કઈ એક જ ટાઈમે ખવાય જ નહીં. હા, નહીં ખાવાના. તને ખબર હે મને તારી કેટલી ટેન્શન થાય છે? કદી ખાતી નહીં આ ચેડી. હા, મૂકું, આઈ લવ you. મારી હવાર હવાર. હા બેબી, બોલ, શું કરે? ફોન લાવવો વિવો નો? ના ના યાર, વિવો તો ફાટે યાર, એ તો ના મજા આવે વાપરવાની. પછી યાર ફાટે અને આપણે આપણે બેનો કોલ ચાલતો હોય અને એકદમ ફોન ફાટે તો મન તો યાર એક કોનારી મન ના ગમે પછી યાર. હા, એટલા માટે હું કહું તો એક કોમ કર, આઈફોન એક્સ આર લઈ લે, મસ્ત ફોન. શું મારે લઈ આપવાનો? હેડ હેડ, હું તો તઈ ના લઈ આલું. તો એક કોમ કર, મારા જોડે મસ્ત ફોન પડ્યો સેમસંગ જે ટુ, બરોબર? એ મસ્ત ફોન હું તને એ રહ્યો આલ દે, બરોબર? સારું ચાલશે ને? એ સારું સારું યાર, એ સારું, હમણાં આલી જો તને, હો ને? Okay, I love you.
અલી અલી યાર, પણ તને કીધું નહીં પંચાયત કૂટવા લોકોના જોડે નહીં બેસી જા. આય આ પડ્યો યાર, હું તારામાં તારામાં યાર, તું તો મેલ ફોન, તારે લોકોની પંચાયત કૂટવા મારા ફોન મૂકી દે. હાલી એટલે હું રોજ રોજ તું યાર એમની પંચાયત ના પંચાયત કરે, તું તારા કોમથી કોમ રાખવાનું જો, રિચાર્જ ના બિચાર્જ હું તને કર. આ અરે યાર, આ ચોઈ વચ્ચે લાવી દીધું, હમણાં નતું યાર. હા, પણ વાગી લી તારા મને તારા બોલ બોલ, હજુ બોલવાનું ચાલુ ને ચાલુ રાખે છે. મેલ ને ફોન જ મૂકી દે તું અહીંથી યાર. તારા બાપા પીળું પહેરવું હોય ને તો પીળું પહેરજે બાપા, મને ના કહે પેલું એ, સમજી તું? તને હારમાં કને બતાવો.
તને યાર મારી જ રિક્ષા મળે છે અથડાવામાં.
અરે એક મિનિટ ઉભી રે, ઉભી રે તું એ, અરે ઉભા રહો
તારે મરવું હોય ને તો બીજી બીજી બીજાની રિક્ષામાં જાય યાર, તને મારી જ રિક્ષા મારવામાં તો
એક મિનિટ ભાઈ, એક જતા રહો તમે, જતા રહો તમે, ના ના તમે જતા રહો એક મિનિટ. અરે જો
અરે પણ રિક્ષા તો લેવા દે યાર. આખો
અરે તમારી સૌ નહીં, મેં કીધું મારી. હા ઓ ભાઈ, તને કહું હું.
અરે પ્રેમમાં જેવા ગોડા થઈ ગયા તે રિક્ષા લેવા નહીં જાય.
અરે હા ભાઈ, કા મોટા ભાઈ તમે જો ને, હું આને સમજાઈ દઉં. હોભલી હમણાં મરી ગયો તારા તાર હજુ બોલવાનું બંધ જ ખબર નહીં કરતી. હમણાં મરી ગયો હોય તારા રિક્ષા વાળાના જોડે. તું જતી ને મારી બ્રેકઅપ કરો ને કરી નાખ. આ મરી ગયો તાર ભોડું બહુ માં તો હુજી ગયું માથું માથું જો ના ઘાલ ના વાલ. મેં ફોન મૂકી દે, પતી ગયું. હેટ.
હલો, શુભ સવાર.
બોલો. શુભ સવાર, ગુડ મોર્નિંગ.
શું કરે છે અનુ?
કઈ નહીં, આ વાસણ ઘસીને હાલ ઊભી થઈ.
હમ પછી?
પછી કઈ નહીં, હાલ ગીતો સાંભળું છું. બોલો, શું કામ પડ્યું?
અરે ગાંડી, તું શું ગીતો સાંભળે છે?
કેમ, કઈ પ્રોબ્લેમ છે?
ગીતો ક્યાં સાંભળવાની વસ્તુ છે? અત્યારના સમય પ્રમાણે લોકો ગીતો સાંભળીને કેટલા બગડે છે તને ખબર છે?
અરે, ગીતો સાંભળવાથી તો આપણું મન પ્રફુલ્લિત થાય છે, તને ખબર છે?
કશું પ્રફુલ્લિત ના થાય, લોકો બગડતા જાય છે.
અરે, તો પછી હું ભજન સાંભળું? હું કઈ દાદીમાં નથી કે ભજન સાંભળું?
અરે દાદીમાં નહીં, અત્યારે તમે ભજન સાંભળો તો તમારા મનમાં કેટલું બધું જ્ઞાન મળે છે. ભજનની અંદર આત્માની શુદ્ધિ થાય છે.
ના ના, મને ભજન નહીં ગમતા, મને ભજન સાંભળનાર બી નહીં ગમતા.
તને મેં એક વખતે કીધું તું મારું માનતી નથી એટલે જ મને કંટાળો આવે છે.
ના ના, મને ભજન નહીં ગમતા.
આ બધી વસ્તુ છે ને તે મને ગમતી નથી.
એવું છે એમ?
હા, પછી હું તને છોડી દઈશ તો તું રોઈશ.
ના ના ના, બસ તમે ગુસ્સે ના થશો, હું ગીતો નહીં સાંભળું. બસ હવે હવે તમારા કીધેલા ભજન જ સાંભળીશ. ઓકે?
હા બરોબર, આજ પછી તારા મોબાઈલમાં કોઈ પણ ગીતો ના હોવા જોઈએ.
સારું, તો મારા માટે સરસ સરસ ભજન લેતા આવજો હો.
હા, હું તારા માટે સારા સારા ભગત પીપાજીના એવા ભજન લાવું છું.
ઓકે, તો ચલો મૂકું, બાય.
Okay bye.
હલો, નમસ્કાર.
હેલો, નમસ્કાર.
બોલાનું
શું કરો છો દીકુ?
બસ આ ધંધો નતો તો પાછળ બેઠો બેઠો વિચારતો હતો
કોની પાછળ બેઠા છો?
રિક્ષામાં.
તો હું તમને એક વાત કહું, તમને ધંધો ના હોય તો આપણે નવું પિક્ચર આવશે, ચલો ને જોવા જઈએ. ચલો ને, ચલો ને જોતા આવીએ, પછી ટાઈમ મળે કે ના મળે.
ગાંડી, અત્યારના સમયમાં પિક્ચર જોવા ના જવાય,
કેમ?
કારણ કે અત્યારની મૂવી બધી ગંદી ગંદી આવે છે.
કશું જ ના થાય, આપણે બંને થોડી કોઈ નાના છીએ. બોલો શું કેવું?
બરાબર છે. હું તને શું કહું છું, તું આ પિક્ચર જોવાનો પ્રોગ્રામ કેન્સલ કર, હું તને એક સરસ રસ્તો બતાવું.
તો બોલો, બીજું શું જોવા જવું છે આપણે?
આપણે સત્યમ થિયેટર ખરું ને, ત્યાં ગાડી મસ્ત રામાયણ ચાલે છે, તો આપણે બંને રામાયણ જોવા જઈએ.
હમ, બરોબર. અરે રામાયણ તો ના જોવા જવાય.
અરે એ રામાયણથી આપણા બાળકો પાછળ સારા સંસ્કાર મળશે, સારો આપણને એક સારો ઇતિહાસ જાણવા મળશે.
અરે હું તો કઈ ગયડી ડોહી છું તે રામાયણ જોવા આવું?
અરે રામાયણ ઘરડા શું જવાન શું બધા જોવે, નાના બાળકો પણ જોવે બેટા.
ના ના, પણ મારે રામાયણ નથી જોવું, નથી જોવું એટલે નથી જોવું.
બરાબર.
એક કામ કરો.
હા બોલો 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 બોલો.
સારું, તો મને ખબર હતી કે તમે મને મૂવી જોવા નહીં લઈ જાઓ. ચલો મને પીઝા ખાવા તો લઈ જાઓ. હવે એમાં ના ના પાડતા હો.
પીઝા ખાવા છે તારે એમ?
હા, અત્યારે પીઝા ખાધા હોય ને તો બહુ મજા આવી જાય.
હવે હું તને એક વસ્તુ કહું, સીઝન પ્રમાણેની વસ્તુ ખાવી જોઈએ આપણે.
તે પીઝામાં થોડી સીઝન હોય.
ના, અત્યારે જે શિયાળાનો ઠંડીની ઋતુ ચાલે છે ને, ઠંડીની ઋતુની અંદર આપણે કચરિયું ખાવું જોઈએ.
હમ, કચરિયું એમ?
હા,
કચરિયું તો ના ખવાય બાપા, મને ઉલટી વળે છે.
અરે પીઝા ના ખવાય ગાંડી, પીઝા થી તો તને ખબર છે કેટલું બધું અંદર પ્રોબ્લેમેટિકલ વસ્તુ આવે છે.
ના, પીઝાથી મને એક દિવસ સારું લાગે છે.
પીઝા, અરે કચરિયું ખાઈશ તો તારે બાર મહિના સારું રહેશે.
ના ના, કચરિયું તો નહીં જ.
કચરિયું ખાવાથી લોહીનો વધારો થશે, પૌષ્ટિક આહાર મળે, અંદર પૌષ્ટિક તત્વો મળશે.
ના, પણ હું કચરિયું ખાઈશ તો મને ઉલટી થઈ જશે.
અરે તો પછી પીઝા તો હું તને આજે નહીં ખવડાવું કે નહીં ખાવા દઉં.
સારું તો ચાલો મને કચરિયું ખાવા જઈએ, ચાલો.
સારું, તું તૈયાર રહે, હું આવું છું.
સારું તો ચાલો, હું ફટાફટ નહીં લઉં.
Okay.
Okay bye.
Okay so friends, video પતી ગયો છે, તો ફટાફટ જઈને એને like, share, comment and subscribe કરી નાખજો.
અને હા, બીજું કે જો તો વિડીયોની લિંક અને તે વોટ્સએપ સ્ટેટસ, ઇન્સ્ટા સ્ટોરી અને વોટ્સએપ ગ્રુપમાં દરેક જગ્યાએ ફેલાઈ દો. આ વિડીયોનો કયો પાર્ટ તમને ગમ્યો એ પણ અમને કહેજો. એન્ડ બીજું કહે ને તે Gujju No Samay સ કરીને ઇન્સ્ટાગ્રામ અમારું પેજ, એને ફોલો કરો. અમારા પર્સનલ આઈડીને ફોલો કરવા હોય તો કરજો, બરાબર?
હમ અને આ વિડીયોનું તમે સ્ટેટસ મૂકીને, સ્ટોરી મૂકીને ટેગ કરજો મને.
Okay so.